નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં હતા વિક્રમ ઠાકોર, ફરી એકવાર એ ચર્ચામાં છે. ચર્ચામાં એટલા માટે છે કેમ કે અરવિંદ કેજરીવાલે વિક્રમભાઈ ઠાકોરનો સંપર્ક કર્યો છે અને આમ આદમી પાર્ટીમાં વિક્રમભાઈ જોડાય એવી ચર્ચાઓ અત્યારે ચાલી રહી છે અને એટલે જ ઈસુદાનભાઈને જોડ્યા છે. જાણવું છે કે વિક્રમ ઠાકોરનો સંપર્ક કર્યો છે એમણે, તો શું આગળની આમ આદમી પાર્ટીની રણનીતિ છે? ઈસુદાનભાઈ, સ્વાગત છે આપનું Jamawatમાં.
જી, thank you સેજલભાઈ.
અરવિંદ કેજરીવાલે વિક્રમભાઈ ઠાકોરનો સંપર્ક કર્યો એટલે અમને એવું થયું કે અમે પણ ઈસુદાનભાઈનો સંપર્ક કરી અને જાણી લઈએ કે આમ આદમી પાર્ટીની રણનીતિ શું છે. વિક્રમભાઈ ઠાકોર શું સાચે જ આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે?
જુઓ, વિક્રમભાઈ ઠાકોર એક મજબૂત ઠાકોર સમાજના આગેવાન છે. ઇવન ગુજરાતના અમિતાભ બચ્ચન કહી શકાય. વિક્રમભાઈએ એની લોકપ્રિયતા ચરમસીમા ઉપર છે ગુજરાત, ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં, સ્વાભાવિક છે. એટલે વિક્રમભાઈ ઠાકોરની જ્યારે આ વિધાનસભા વાળી વાત, જ્યારે નારાજગી વાળી આવી મારા ધ્યાનમાં, એટલે મારી ટીમે મને વિક્રમભાઈ સાથે વાત કરાવેલી અને મારી ટીમે કહ્યું કે સાહેબજી, આપણે જવું જોઈએ વિક્રમભાઈને ત્યાં મળવા માટે, શુભેચ્છા મુલાકાત. મેં કીધું બિલકુલ. એટલે અમે ત્યાં શુભેચ્છા મુલાકાત માટે હું ત્યાં એમની ઓફિસે ગયો હતો. વિક્રમભાઈએ મને કીધું કે સાહેબ આવો ઈસુદાનભાઈ, આપણે મળીએ. એટલે મારે તો એકચ્યુઅલી સમાજના જે ઇસ્યુ છે, સમાજના પ્રશ્નો છે, સમાજ કઈ રીતે પાછળ છે, તમે જુઓ 30 વર્ષથી ઠાકોર સમાજ હોય, કોળી સમાજ હોય, ઇતર સમાજ હોય, આ બધાની કોઈ પ્રગતિ જે થવી જોઈતી હતી થઈ નથી. નેતાઓ આવ્યા એમની પ્રગતિ ચોક્કસ થઈ, પણ આમની નથી થઈ ભાજપના રાજમાં. એટલે પછી એ અંગે ચર્ચાઓ કરવા માટે, સમજવા માટે વિક્રમભાઈને હું મળવા ગયેલો. ત્યાર પછી મારે દિલ્હી જવાનું થયું. એટલે મેં અરવિંદજીને વાત કરી કે ગુજરાતના એક લોકપ્રિય ચહેરો છે અને ખાસ કરીને ફિલ્મી ચહેરો છે અને સમાજનો પણ એક મોટો ચહેરો, એમની વાત ઉપર આખો સમાજ ઊભો થઈ જાય અને ઠાકોર સમાજ કોઈ લીડરને શોધી જ રહ્યો છે, કારણ કે અત્યાર સુધી જેટલા જેટલા ઠાકોર સમાજમાં લીડરો થયા એ જે ઠાકોર સમાજને અન્યાય કરનારી પાર્ટી ભાજપ છે એમાં જઈને બેસી ગયા. એટલે ઠાકોર સમાજ છે એ હંમેશા તમે જુઓ કે ઠાકોર સમાજની અને એક લાગણી રહી છે. એટલે મેં અરવિંદજીને વાત કરી, અરવિંદ કેજરીવાલજીને, કે મોટો ચહેરો છે વિક્રમભાઈ ઠાકોર અને એક તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પોતાના નામ ઉપર પોતે ફિલ્મો બનાવે વિક્રમ ઠાકોરના નામ ઉપર અને એ હિટ થાય અને એમની ફિલ્મ જોરદાર ચાલે. જો કે ગુજરાત સરકારે ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો ખાત્મો કરી નાખ્યો છે, વાલા દવાલાની નીતિ કરે. ગુજરાત સરકારને તો શું હોય કે એને તો એના જે માનીતાઓ હોય એને મેં કીધું કરે છે. સાઉથની ઇન્ડસ્ટ્રીઝ ખૂબ આગળ વધી ગઈ સાઉથ ઇન્ડિયાની. ગુજરાતની તમે જુઓ, આપણી ઇન્ડસ્ટ્રીઝ આગળ નથી વધી શકી. ઇવન કલાકારોને પણ, નાના કલાકારોને પ્રોત્સાહન ન આપવામાં આવે, એના સરકારી કાર્યક્રમો ના આપવામાં આવે, એને લઈને મેં કીધું વિક્રમભાઈ ઠાકોરે થોડી નારાજગી વ્યક્ત કરી હતી. એટલે મેં કીધું આપ વાત કરો એમની સાથે. એટલે વિક્રમ ઠાકોર સાથે મેં જ અરવિંદજીને વાત કરાવડાવી. અરવિંદજીએ એમને કહ્યું કે દિલ્હી આવો. એટલે વિક્રમજીએ ઠાકોરે કહ્યું કે હું દિલ્હી વચ્ચે આવ્યો ત્યારે તમે સીએમ હતા, ત્યારે મારી ઈચ્છા હતી તમને મળવાની, પણ ત્યારે એવું થયું કે ભાઈ તમે બિઝી હશો અને સમય નહીં હોય ને. એટલે અરવિંદજીએ કીધું કે વિક્રમભાઈ, અમે તો આમ આદમી છીએ, અમારા માટે તો તમે થોડો સમય પહેલા કહેશો તો પણ આપણે મળી લેશું. એટલે પણ હવે તમે આવો તો મળીશું, એમ કરીને આખી વાતચીત થયેલી. અને આ રીતે એક સામાજિક મુદ્દાને લઈને ચર્ચાઓ છે, મીટિંગની ચર્ચા છે, વાત કરવાની ચર્ચા છે, એ સમાજના ઇસ્યુઝને લઈને ચર્ચાઓ છે. જી સજલભાઈ.
એટલે એક વાત તો ઈસુદાનભાઈ કન્ફર્મ થઈ ગઈ કે વિક્રમભાઈ રાજનીતિમાં તો આવે છે, આમ આદમી પાર્ટીમાં આવે છે?
નહીં, આજે મેં કહ્યું ને કે અત્યારે મારી પણ મીટિંગ ફોર્માલી મીટિંગ થઈ હતી, એક સહાનુભૂતિની મીટિંગ થઈ હતી. સાથે સાથે જ્યારે મેં અરવિંદજીને મુલાકાત વાત કરાવડાવી ત્યારે એમણે આમંત્રણ આપ્યું છે વિક્રમભાઈ ઠાકોરને. અરવિંદજીએ તો મને એવું પણ કહ્યું છે કે તમને સમય મળે બંનેને તો તમે બંને સાથે આવજો, તમે વિક્રમભાઈને અહીંયા મળવા લઈ આવજે. વિક્રમભાઈએ પણ અરવિંદજીને આમંત્રણ આપ્યું કે આપ ગુજરાત આવો તો પણ આપણે મળીશું. પણ રાજનીતિમાં જોડાવવું ન જોડાવવું એ હજી વહેલું છે. અથવા તો જો સારા ચહેરાઓ આમ આદમીમાં આવે એનાથી રૂડું આમ આદમી માટે કોઈ ન હોય, પણ વિક્રમભાઈ ઠાકોર સ્વાભાવિક છે કે સમાજની અત્યારે વાતચીત કરી રહ્યા છે. અત્યારે એમણે રાજનીતિમાં જોડાશે નહીં જોડાય એમને માટે એ એમનો નિર્ણય હોઈ શકે. અમારી તો શું છે કે સમાજમાં જે ઇસ્યુ છે અરવિંદજીએ સમજવાની એ કોશિશ કરી કે વાત સાચી છે યાર, સાઉથ ઇન્ડસ્ટ્રીઝ આટલી આગળ વધી શકે તો ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝ કેમ ફિલ્મની ન વધી શકે? પંજાબની તમે જુઓ, આમ આદમી પાર્ટી આવ્યાથી પંજાબની ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને કેટલો મોટો વેગ મળ્યો છે. પંજાબના તમે સોંગ છે, એની જે સબસિડીઓ છે, કેટલું બધું વ્યાપ વધારી દીધું. આજે અહીંયા જુઓ તમે, અહીંયા ગુજરાતી સમાજમાં બે ચાર બિચારા કલાકારો છે, એને પોતાની લોકપ્રિયતાથી ટકી શકે છે. બાકી આપણે તો ગુજરાતી તો સંસ્કૃતિ છે. હું તો એ સમાજમાંથી આવું છું, ગઢવી સમાજમાંથી, કે જ્યાં કવિ, કવિવર અથવા તો લોકગાયકો હોય, તો આને વિશ્વના ફલક ઉપર ક્યાં પહોંચાડવાની સરકારની જવાબદારી હોય છે. એ કોઈ એક ગામડામાંથી આવતો હોય વ્યક્તિ, એ બિચારો વિશ્વની ફલક ઉપર નહીં પહોંચી શકે. અને 400 400, 500 500, 1000 1000 કરોડના બજેટ હોય છે આના વર્ષના સરકારના, પણ સરકાર ધૂળધાણી કરી નાખે છે. સરકારમાં બેઠેલાઓને વિઝન નથી અને ખબર નથી સાંસ્કૃતિક વારસો શું છે. તમે જુઓ, અમારી છાબકી રાસ છે અમારો જે બરોબર, મણિયારા ટાઈપ છાબકી, કાઠિયાવાડ છાબકી રાસ છે, તમે વિશ્વની ફલક ઉપર એને પહોંચાડી શકો. મેરનો મણિયારો રાસ છે અને વિશ્વની ફલક ઉપર એ એકા આપણે જઈ આવે એ વાત અલગ છે, અને વિશ્વની ફલક ઉપર એને પ્લેટફોર્મ આપી અને ટ્રમ્પની અને બીજાની સામે રજૂ કરી અને એને એક દરજ્જો અપાવો ગિનિસ બુકમાં, એ વાત અલગ છે. તમે આદિવાસીઓનો ડાન્સ જુઓ, કેટલો સુંદર હોય છે. એવા દરેક સમાજની પોતાની એક આગવી ઓળખ છે, દરેક સમાજની સંસ્કૃતિ. આ ભરવાડ સમાજ જે બહેનોએ હુડો લીધો, કેટલી મોટી વાત છે. તમે મને કહો કે ગુજરાતીઓને આપણે ખબર નથી કે હુડો રાસ શું છે, બરોબર છે? છાબકી રાસ શું છે? માનો હું છાબકી મારું છું, તો આ સંસ્કૃતિને બચાવવાની જવાબદારી સરકારોની હોય. ભાજપે દાટ વાળી દીધો છે. એ મુદ્દો પણ ચર્ચા અમારી અરવિંદજી સાથે થઈ. અરવિંદજીએ કીધું કે જ્યારે આપણી સરકાર આવે ત્યારે આ સમાજોને, સમાજના રાસોને, એની સંસ્કૃતિને ખૂબ પ્રાયોરિટી આપવાની છે અને એને વિશ્વની ફલક ઉપર આપણે ડંકો વગાડી દઈશું.
વિક્રમભાઈને સૌથી પહેલા જ્યારે કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા ત્યારે વિક્રમભાઈને આમંત્રણ નહોતું અપાયું. પછી વિધાનસભામાં ફરી એકવાર 1000 કરતા વધારે કલાકારોને, સંગીતવિદોને સરકારે આમંત્રણ આપ્યું અને હિતુભાઈએ એવું કહ્યું કે સૌથી પહેલું આમંત્રણ વિક્રમભાઈને આપ્યું છે, પણ છતાંય વિક્રમભાઈ ન ગયા. એનું કારણ એવું આપવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીનો સપોર્ટ હતો અને પછી અલ્પેશ ઠાકોર અને બાકીના બધા નેતાઓએ સમજાવ્યા પણ ખરા, પણ પછી એવું લાગ્યું કે વિક્રમભાઈને આમ આદમી પાર્ટીમાં જવું છે એટલે નથી ગયા. તમને શું લાગે છે, એટલે નથી ગયા કે વિક્રમભાઈનું ન જવાનું કારણ બીજું કંઈ હોઈ શકે?
નહીં, તમે જુઓ કે વિક્રમભાઈએ પોતે કીધું કે એમના મામાના દીકરાના લગ્ન, છોકરાના લગ્નના ત્યાં હતા. બીજું કે વિક્રમભાઈ પછી જાય, આજે માની લો કે વિક્રમભાઈએ બીજા કલાકારો માટે, વિક્રમભાઈને કાંઈ જરૂર નથી, સમજી લો તમે વિધાનસભામાં રાખ્યું શું છે? ચાલો હાલો, હું પ્રદેશ અધ્યક્ષ છું તો હમણાં વિધાનસભામાં નથી ગયો, શું રાખ્યું છે? મારા ધારાસભ્ય શ્રીઓ જાય છે, મુદ્દા ઉઠાવે છે, અમારી તો કાર્યાલય છે, હું વિધાનસભામાં નથી ગયો. વિધાનસભામાં કઈ લૂમઝૂમ રાખ્યું નથી. પણ મુદ્દો એ હતો કે તમે વાલા દ્વાલાની નીતિ ન કરો. બીજું કે એમણે તો સમાજ માટે ઇસ્યુ પાય. વિક્રમ ઠાકોર તો ફિલ્મનો હીરો છે ને કલાકાર છે ને, એને તો જે જોઈએ, મતલબ એટલું એનું લોક પ્રસિદ્ધિ છે, એટલે એણે એના માટે અવાજ નહોતું ઉઠાવ્યું. અવાજ ઉઠાવ્યો હતું નાના નાના કલાકારો માટે. એમણે જે બી ગ્રેડ, સી ગ્રેડ જે આપણે ગણીએ છીએ, નાના નાના કલાકારો છે, ખૂબ સુંદર ગાય છે, સંસ્કૃતિને ટકાવી રાખે છે, એને કોઈ પ્લેટફોર્મ જ નથી આપતું, સરકારી કાર્યક્રમો પણ નથી આપતા. તો પછી માની લો કે વિક્રમભાઈ જાય તો સમાજને પણ એમ થાય કે આને પોતાને હીરો બનવો હતું, કે પોતે તો હીરો છે જ ઓલરેડી, એને તો સમાજ માટે, એ તો સમાજની ગરીબો, વંચિતો, શોષિતો પ્રત્યેની લાગણી છે એટલે એ માણસ અવાજ ઉઠાવ્યું. કેમ બીજા કલાકારો ન ઉઠાવ્યા પણ બીજા કલાકારો પહોંચી ગયા? વિક્રમભાઈએ જયારે મુદ્દો ઉઠાવ્યો ત્યારે બીજા કલાકારો કેટલા હતા? એક કલાકાર મને બતાવો કે એણે વિક્રમભાઈને એવું કીધું કે ના, વિક્રમભાઈની વાત સાચી છે. અને જયારે આમંત્રણ પછી 300 કલાકારોને આપ્યું તો બધા લોકો બિચારા પહોંચી ગયા, ભલે પહોંચી ગયા, એનો વાંધો નથી, પણ એમ તો કહેવું જોઈએ કે આ સરકારે વિક્રમભાઈ ઠાકોર ના એક નિવેદનથી આખો સમાજ ઊભો થયો, નાના નાના કલાકારોને એક પ્રોત્સાહન મળ્યું, એટલે દબાણમાં આવી સરકાર, એટલે આમંત્રણ આપ્યું સરકાર. એટલે વિક્રમભાઈને કઈ વિધાનસભામાં જવા માટે વિક્રમભાઈ મુદ્દો નતો ઉઠાવ્યો. વિક્રમભાઈ તો એમ કહે છે કે તમે કોઈ કલાકારોને તમે પર્ટિક્યુલર તમે જુઓ સરકારના કાર્યક્રમો છે, કેટલા કલાકારોને મળે? માત્ર 5-10 કલાકારો જે સરકારની વાહવાહી કરતા હોય, તો બીજા કલાકારો ક્યાં જશે બિચારા? અને બધાને મળવું જોઈએ, એને મળે એનો વાંધો નથી, એને મળવું જોઈએ. મોટા કલાકારો હોય, નાના કલાકારો હોય સરકારના, એને મળવું જોઈએ, સાથે સાથે બીજા કલાકારોને પણ મળવું જોઈએ. વિક્રમભાઈ આ વાત કરી હતી. એને આમંત્રણની વાત હોય, સરકારી કાર્યક્રમોની વાત હોય, સરકારમાં કામગીરીની વાત હોય, સરકારમાં પ્રોત્સાહનની વાત હોય, એ બધામાં ગુજરાત ગૌરવ એવોર્ડની વાત હોય, આ બધાનું બધામાં લાગુ પડે છે. અને માત્ર કલાકારો નહીં, તમે સમાજનો પણ જુઓ ડેવલપ, સમાજ ક્યાં ડેવલપ થયું? આજે બિચારો ઠાકોર સમાજ, આટલો મોટો સમાજ, ઠાકોર કોળી સમાજ, બરાબર છે, ઓબીસી સમાજ, એનો વજૂદ ક્યાં રહેવા દીધું છે આ લોકોએ? ખતમ કરી નાખ્યું છે ભાજપ. 5 લોકોનું અને 5 એના આગેવાનોનું, એના સિવાય ગુજરાતમાં કોઈનો વિકાસ જ નથી થતો. એટલે પીડા છે ને એ સમાજની આ પીડા છે. અને જેટલા સમાજના નામે આગેવાનો આવ્યા એ બધા ભાજપે બેસાડી દીધા, ડરાવી ધમકાવી કે ખરીદી લીધા. તમે જો એક સમયે એક પટેલ સમાજનો હીરો ગણાતા હતા, એમનો બિચારાનો ક્યાં અત્યારે વજૂદ? ખોડામાં બેસવું, સામે પડ્યા. તમે સમાજને સામે પડ્યા. ઠાકોર સમાજના એક હીરો સમાજે બનાવ્યો હતો. તો કહેવાનો મતલબ કે આજે માનો ખેડૂતોએ મને હીરો બનાવ્યો, બરોબર છે? આજે ખેડૂતો પ્રેમ કરે છે, કર્મચારીઓ પ્રેમ કરે છે, યુવાનો, બેરોજગાર યુવાનો પ્રેમ કરે છે મને, ઈસુદાનભાઈ અમારો અવાજ બને છે, ઈસુદાનભાઈ મજબૂત જ ઉઠે. હું કોઈના ખોડામાં બેસી જાઉં તો, હું વેચાઈ જાઉં તો એની લાગણી, એની લાગણીને ઠેસ પહોંચે છે.
કલાકાર તો કલાકાર હોય, કલાકારને સમાજ કે જાતિ ના હોય.
પણ કલાકાર આવે છે તો જાતિ સમાજમાંથી ને, તો એનો સમાજનો અવાજ નહીં બને તો કોનું બનશે? આજે હું એમ કહું છું, ચલો જાતિ જ્ઞાતિ આપણે ન કરી તો સરકાર બધાને સરખું ગણતી હોય તો પછી આ મુદ્દો જ નથી ઉઠાવવાની જરૂર. સરકાર કેટલાક માનીતાઓનો વિકાસ કરે છે એટલે પ્રશ્ન છે. તમે ઉદ્યોગપતિ જુઓ, તમે હમણાં જ આંકડા એવા 5000 થી વધુ એમએસએમઈ ઉદ્યોગોને તાળા વાગી ગયા, 5000 જેટલા નાના ઉદ્યોગો. અને એક અદાણી સાહેબને છે જેને ઉદ્યોગપતિને જમીન ઉપર જમીન પધરાવતા જાય છે. આટલા લોકોને ઉભા કરો ને, એક વ્યક્તિને આપો ઈસુદાન ગઢવીને, એના કરતા બધાને આપો. તો મુદ્દો ઈ છે, કલાકારોને જાતિ નથી, જ્ઞાતિ નથી, પણ કલાકાર ઈચ્છે તો કરો ને કે મને ઈશ્વરે બધું આપી દીધું, હવે મારા સમાજનો, મારા ગુજરાતીઓનો, નાના લોકોનો, વંચિતોનો, ગરીબોનો વિકાસ તો થાય. આજે હું પત્રકાર હતો, હું પોલિટિક્સમાં આવ્યો, મારું ઈશ્વરે ખૂબ ભલું કર્યું, તો મને પછી એવું થયું કે મારું ભલું ઈશ્વરે કર્યું, મેં મહેનતથી કરાવડાવ્યું. બીજું કે મને ખબર છે સરકારની યોજનાઓનું, સરકારના લાભોનું, સરકાર આવે તો શું થઈ શકે, તો હવે હું ગરીબો વંચિતો માટે કામ તો કરું, હું મારો જ લાભ લઈને બેસી જાઉં તો મલાઈ લઈને, એવું તો ન હોવું જોઈએ. એટલે અલ્ટિમેટલી વાત એની એ છે, લાગણી એ છે.
ફરી એકવાર હું આપને એ જ સવાલ પૂછીશ ઈસુદાનભાઈ, વિક્રમભાઈ સાથે જ્યારે તમારી શુભેચ્છા મુલાકાત થઈ તો એમણે એ આવવાની, આમ આદમી પાર્ટીમાં જોડાવાની કે પછી રાજનીતિમાં આવવાની ઈચ્છા દર્શાવી ખરા? આજે નહીં તો ભવિષ્યમાં પણ ગમે ત્યારે?
નહીં, અમારી સેજલબેન, અમારી જે ચર્ચા છે એ ફોર્મલી ચર્ચા હતી. સમાજમાં શું કરી શકાય, સમાજનો વિકાસ કઈ રીતે થઈ શકે, મોટાભાગે ખેડૂત સમાજ છે, બરાબર, દૂધની ડેરીઓ સાથે સંકળાયેલો સમાજ છે, એના ભાવને લઈને ચર્ચા હોય, આપણો સાંસ્કૃતિક વારસો કઈ રીતે ટકાવી શકીએ, એના માટે શું થઈ શકે, સરકાર આવે તો શું શું થઈ શકે, આ બધી ચર્ચાઓ અમારી ચોક્કસ થઈ કે સરકાર ધારે તો બધું કરી શકે. આ બધું આજે લોકોને બિચારાને ખબર નથી આ સરકારનું કામ છે. લોકોને તો એમ છે કે ભાઈ ખેડૂત છે, ખેતી કરે છે, સરકાર શું કરે? એટલે ભાઈ ખેતી કરે છે પણ ખેતીને ટ્રોપ ઉદ્યોગ બનાવવાની કામગીરી સરકારની હોય છે, એ બિચારાઓને ખબર જ નથી. જે લોકો ભણ્યા હોય છે એને જ બિચારાને, અચ્છા એ એને જે ભરતીમાં ફોર્મ ભરે છે એને જ એમ થાય કે મને સરકારી ભરતી લાગી શકે છે, બાકી કોઈને ખબર જ નથી બિચારા. એટલે વાતો અમારી સામાજિકની રીતે થઈ, સમાજમાં શું શું ડેવલપમેન્ટ કરી શકાય, શું થઈ શકે એને લઈને થઈ. અરવિંદજીએ પણ વિક્રમભાઈને બોલાવ્યા છે ને હું તો કહીશ વિક્રમભાઈને, હું તો સારા વ્યક્તિને, જો અમારી સાથે બીજા પણ ઘણા લોકો જોડાયા હતા. આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી, જો ભાજપ છે એ પાર્ટી નેતા ખાનારી પાર્ટી છે, એટલે નેતાનું વજૂદ ખતમ કરી નાખે. ભાજપમાં તમે જુઓ, હાર્દિક પટેલ જોડાયા, પટેલ સમાજનો એક મોટો ચહેરો હતો. અત્યારે પટેલ સમાજને હાર્દિકને પટેલ સમાજને કેટલા, પટેલ સમાજ વિરુદ્ધ હાર્દિકે બોલવું પડે એવી સ્થિતિ ભાજપ લાવી દીધું, બરોબર છે. તમે અલ્પેશભાઈ ઠાકોરનો દાખલો દીધો, આ બંને મારા મિત્રો છે. ઠાકોર સમાજની ઠાકોર સેના લઈને અલ્પેશભાઈ જાય જોઈએ કમલમમાં, નહીં જવા દેશે, બરોબર છે. અને ઠાકોર સમાજની વાત હોય, બીજું ત્રીજું, અલ્પેશ ઠાકોરનો બિચારો કાંઈ વજૂદ ઠાકોર સમાજનો રહેવા ન દીધું. તમે જુઓ દરેક, તો ભાજપ છે ને એ માત્ર ધારાસભ્ય બનાવી અને તમને કોપચામાં નાખી દે. તમે બીજી વાત જુઓ, બીજી પાર્ટીમાં એવું જ છે કે ત્યાં લીડરો છે, લીડરો ખવાઈ જાય. માન લો કોંગ્રેસ પાર્ટી છે તો એમાં હાર્દિકભાઈ અને અલ્પેશભાઈ બંને ગયા, બંને ભાગવું પડ્યું, ભાગવું પડ્યું ને. આમ આદમીમાં જે પણ વ્યક્તિઓ આવે છે, આજે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના કારણે તમે જુઓ કે આખા આદિવાસી પટ્ટાના હીરો બની ગયા. આજે જે પણ લોકો આમ આદમીમાં જોડાયા, બધા એક કલાકાર જોડાયા હતા, એ પણ મોટા ગજાના બની ગયેલા ટૂંક સમયમાં. પછી ભાજપમાં ગયા તો બિચારાનો એનો એ ન થયું. મારા મિત્ર છે બધા, તમે સમાણી ભાઈ હતા આપણા, કેટલું બધું નામ એમનું થયું હતું. તો આમ આદમી એ ઉભરતા લોકોની પ્લેટફોર્મ આપનારી સમાજમાં મોટા પાયે સેવા કરવાનું તક આપે છે. આજે તમે જુઓ અમારા ધારાસભ્યશ્રીઓ છે, મુદ્દાઓ ઉઠાવે છે મજબૂતાઈથી, તો એ પોતાના વિસ્તારમાં, સૌરાષ્ટ્રમાં, એ બધામાં તો આમ આદમી પાર્ટી છે.
એમાં તમને સ્વતંત્રતાથી કામ કરવાનો મોકો મળે છે. એમાં ટકી રહેવું મુશ્કેલ છે. ભાજપ ઈચ્છતું નથી કે આમ આદમીમાં કોઈ જાય, સમજી લેજો. એ આમ આદમીથી ને અરવિંદ કેજરીવાલજીને અહીંયાથી આમ આદમી પાર્ટીથી એટલી ડરે છે કે આમ આદમીમાં તમે ન જાઓ, બાકી તમે કોઈ પણ પાર્ટીમાં જાઓ. કેમ? તો કે આમ આદમી ગમે ત્યારે સરકાર બદલી નાખશે અને આમ આદમીને લઈ આવશે તો અમારે ઉદ્યોગપતિઓનું શું થશે ભલું કરવા? એટલે ઉદ્યોગપતિઓ નથી ઈચ્છતા કે આમ આદમીમાં કોઈ મોટા લોકો જોડાય. કેટલાક ઉદ્યોગપતિઓ જે ભાજપ સંબંધિત છે, ભાજપના નેતાઓ નથી ઈચ્છતા કોઈ આમ આદમીમાં જોડાય. ભાજપમાં ગોચરો દબાવી દીધા જેવું નથી ઈચ્છતા કે આમ આદમીમાં જોડાય. એટલે આ બધાની સામે આમ આદમીનો એક એક કાર્યકર્તા અડીખમ ઊભો છે, એનો ગર્વ છે.
એક સેવા કરવાનો મોકો આમ આદમી પાર્ટીએ ગોપાલભાઈ ઇટાલિયાને પણ આપ્યો છે વિસાવદરની અંદર. પહેલો સવાલ મારો એ છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનની વાતો વચ્ચે જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ તો ગોપાલભાઈ એવું કહ્યું કે અમને આશા છે ત્યાં સુધી કોંગ્રેસ પાર્ટી છે એ આ વખતે વિસાવદરમાં પોતાનો ઉમેદવાર ઊભો નહીં રાખે અને કોંગ્રેસ તરફથી ના આવી. આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના ગઠબંધનમાં ડખ્ખા કેમ પડ્યા?
કાંઈ ગઠબંધનમાં ડખા નથી સેજલબેન. તમે જુઓ કે જ્યારે લોકસભાની ચૂંટણીઓ હતી ત્યારે પેટા ચૂંટણી આવી, પછી વાવની પેટા ચૂંટણી આવી લોકસભા પછી, ત્યારે અમારી ચર્ચાઓ થયેલી જ હતી. વિસાવદર છે એ આમ આદમી પાર્ટીના ભાગમાં આવી છે ગઠબંધન, બરાબર છે. જ્યારે વિસાવદરની ચૂંટણી આવશે ત્યારે કોંગ્રેસ નહીં રાખે એવું જે તે વખતે કોંગ્રેસે કમિટમેન્ટ કર્યું હતું. અને કોંગ્રેસ મને લાગે છે કે એના વચનો ઉપર કોંગ્રેસના નેતાઓ અને શીર્ષ નેતૃત્વ રહેશે, અમને પૂરો વિશ્વાસ છે. એમાં કોઈ અમારી વચ્ચે કોઈ એ છે નહીં. લીડરો પોતપોતાની રીતે નિવેદનો કરતા હોય. અમારા લેવલે, પ્રદેશના લેવલે અને રાષ્ટ્રીય લેવલે કોઈ જ એમાં એ નથી. અને સ્વાભાવિક છે કે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ખબર, ગોપાલભાઈનું નામ તમે જુઓ, ડિક્લેર થયા પછી ભાજપમાં સોંપો પડી ગયો છે. ભાજપ વિચારી રહ્યું છે, ભાજપમાં દાવેદારીઓ ઘટી રહી છે. એને ખબર છે ગોપાલ ઇટાલિયા છે એ વિસાવદરના ખેડૂતોનો અવાજ બનીને ઊભો રહી જશે, બરાબર છે. વિધાનસભા ગજવશે. વિધાનસભામાં ગોપાલ ઇટાલિયા પહોંચી ગયા તો ખેડૂતોનો, વંચિતોનો, ગરીબોનો, બેરોજગારોનો અવાજ બનશે. એટલા માટે થઈ અને આ ભાજપ ગતકડા કરતું હોય છે. બાકી કોંગ્રેસ અને અમારા વચ્ચે કોઈ જ શંકા નથી, કોઈ જ પ્રોબ્લેમ નથી. અમારા શીર્ષ નેતૃત્વ એટલું મેચ્યોર છે પ્રદેશનું, કોંગ્રેસનું અને આમ આદમીનું, એ બહુ જ વ્યવસ્થિત રીતે અમે ચાલી રહ્યા છે. અમારો એક જ ઉદ્દેશ્ય છે ભાજપને જુંગાલમાંથી પ્રજાને છોડાવવી.
અંતિમ સવાલ ઈસુદાનભાઈ, રાજ્યની કાયદો અને વ્યવસ્થા વિશે પૂછવું છે. રાજ્યમાં દિન પ્રતિદિન જે ઘટનાઓ બની રહી છે, એ ઘટનાઓને લઈને ક્યારેક પોલીસની કામગીરી સામે, ક્યારેક સરકાર સામે સવાલો ઉઠતા હોય છે અને ક્યારેક સમાજ સામે પણ સવાલો ઉઠતા હોય છે. જે ઘટનાઓ બને છે એમાં એક પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે તમે શું વિચારો છો?
હું એટલું જ વિચારું છું કે પ્રજાએ બહુ મોટી ભૂલ કરી દીધી છે ભાજપ ઉપર વિશ્વાસ કરીને. તમે જુઓ કે એક પોલીસ કોન્સ્ટેબલ માટે 12 ધોરણ ફરજિયાત બનાવ્યું છે, તો ગૃહમંત્રી કેટલા પાસ? બરોબર છે? હવે એ ગૃહમંત્રી ચલાવશે, રાજ્ય કઈ રીતે ચલાવી શકશે? મારા મિત્ર છે, પર્સનલી હું પર્ટિક્યુલર નથી જતો, પણ હું એમ કહું છું કે મારો ચીફ સેક્રેટરીની જગ્યા છે. હવે ચીફ સેક્રેટરીની જગ્યાએ તમે કોઈ આપણા વાલા દવાલા હોય, આપણા ચાર ચોપડી પાસ, એને તમે ચીફ સેક્રેટરીની જગ્યા આપી દેશો તો રાજ્યનો વહીવટી, એટલે કઈ રીતે વહીવટી તંત્ર ચાલશે? તો સિમ્પલ છે, પ્રજાએ જેને ઉપર વિશ્વાસ કર્યો ભાજપે પોતાના મળતિયાઓને બેસા. આજે ભૂપેન્દ્રભાઈ પટેલ, એને બિચારાને મુખ્યમંત્રી તરીકે શું એમનો શું મને વિચાર કરો, એમની પાસે વિઝન શું ગુજરાતને લઈ? ઉપરથી આવે એટલું કરે છે. અને આ ભાજપને એવા ઉપરના નેતાઓને એવા જ જોઈએ છે કે અમે ફોન કરીએ એટલું કરો ભાઈ. એટલે કાનૂન વ્યવસ્થા ખાડે ગઈ છે, બળાત્કારો થાય છે. હવે તો છોકરાઓ સેફ નથી. તમે હોસ્ટેલોમાં વિચાર કરો, સ્ત્રીઓની તો વાત અલગ છે. જસદણમાં શું આવ્યું? તમે ટ્રસ્ટી અને ગૃહમંત્રી છોકરાઓ સાથે, 14 વર્ષના બાળકો સાથે જો સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા હોય, તમે ભાજપના નેતાઓ ખુલ્લેઆમ દીકરીઓના વરઘોડા કાઢે, ભાજપના નેતાઓ ખુલ્લેઆમ દીકરીઓના બળાત્કાર કરે, ભાજપના નેતાઓ ખુલ્લેઆમ દીકરીઓને ઉપાડી જાય અને છતાં એનો વાળ વાંકો ન થાય. હાઈકોર્ટ સુધી જાય, હાઈકોર્ટે કીધું કે ભાજપના નેતાઓને તમે પકડો, પકડાતું નથી. તો આ નમાલી સરકાર, નમાલા નેતાઓ ભાજપના એ જવાબદાર છે. કાનૂન વ્યવસ્થા ખાડે ગઈ છે. હું તો એમ કહું છું કે અત્યારે બ્રિજ નીચે પણ પ્રજા એના જોખમે ઊભી રહે. ભાજપનો બ્રિજ બનાવેલો છે, ગમે ત્યારે તૂટી પડશે. આપણો બાળકોને કહી દેવાનું, બેટા ભાજપનો બ્રિજ બન્યો હોય ને ત્યાં ઊભો ના રહે, બરાબર? ગુજરાતમાં નીકળવું તો સ્વયં સુરક્ષાએ નીકળવું, કારણ કે ગમે ત્યારે ગમે તે થઈ શકે છે. કોઈ છરી મારીને, તલવાર મારીને આપણે કાપી નાખશે, ગોળી મારી દેશે, કારણ કે અહીંયા કાયદો વ્યવસ્થા જેવું છે જ નહીં. યુપી બિહારથી પણ બદતર હાલત કરી નાખી છે ગુજરાતની. તમે જુઓ, ખુલ્લેઆમ ગુંડાઓ, લુખાઓ, અરે આ લોકો 100 કલાકનો લિસ્ટ બનાવતા હતા. તમે જુઓ, ભાજપના એક નેતાનો લુખાઓનો લિસ્ટ જ નથી બન્યું. આજે મારી પાસે એક માણસ આવ્યો હતો, તમારી પાસે આવ્યો હતો ખબર નહીં, દેહગામમાં એક ભાજપના નેતાએ આપઘાત કરવા માટે એક સોની સમાજના આગેવાનને, બરાબર, સોની સમાજનો આગેવાન હતો, પ્રમુખ હતો, આપઘાત કર્યો અને સુસાઇડમાં નામ છે એનું, એને હજી સુધી પકડ્યું નથી. તો તમે બેફામ પણ કાયદો, તમે ભાજપની રીતથી કાયદો ચાલશે તો એમ કહું છું, કાલે જે પણ ભાજપનો મોટો નેતા હશે એ નાના જે કાર્યકરો છે એની દીકરીને ભાજપનો ઉપાડી જશે મોટો નેતા, તો ઈ બિચારો કઈ નહીં કરી શકે. પોતાની દીકરીને ઉપાડી જશે તો કઈ નહીં કરી શકે, દીકરી સાથે અઘટિત કરશે તો કઈ નહીં કરી શકે. આ હદ આવી ગઈ છે ગુજરાતની. આ તો હું એમ કહું છું કે આવું ગુજરાત તો ક્યારે આપણે નહોતું જોયું. કહેતા હતા અમે બનાવ્યું ગુજરાત, આવું તમને તમારે મુબારક ભાઈ ગુજરાત. આજે તમે જુઓ, ભાજપના 5 નેતાઓ, 5 ઉદ્યોગપતિઓ અને ભાજપના મંત્રીઓ સિવાય સુરક્ષિત કોણ છે મને સમજાવો.
ભાજપના ધારાસભ્યો ચીસો પાડે છે ભાઈ કે કાનૂન વ્યવસ્થા તળિયે ગઈ છે. અચ્છા, એમ કહેતા હતા ગેરકાયદેસર મકાનો ને બુલડોઝરો ને, તો ભાજપના નેતાઓ તો આટલા બધા છે, કૌભાંડીઓ ઉપર બુલડોઝર જતું જ નથી, ચપ્પલ ચોર ઉપર બિચારા ઉપર બુલડોઝર જાય છે. અને એ દીકરી માનો કે ગુનેગાર હોય તો એને પરિવારનો શું વાંક? હજી દીકરી 3, 4, 5 વર્ષની ભણતી હોય કે 10 વર્ષની ભણતી હોય પાંચમા ધોરણમાં, એનો શું વાંક છે? એની ચોપડીઓ નથી રહેવા દેતા આપણે. આટલા મોટા તમે પાણીયારા થઈ ગયા છો. ગરીબો ઉપર જઈને તમે લાઠી, ગરીબો ઉપર તો સૌ લાઠી વર્તાવે. તમારામાં તાકાત હોય તો ઉદ્યોગપતિઓના ઘરો તોડો, તમારામાં તાકાત હોય તો ભાજપના મંત્રીઓના ગેરકાયદેસર છે એના ઘર તોડો. સાહેબ, ગરીબ ઉપર તો સૌ પેલો ના કે સુબેદાર હોય છે. તમારામાં તાકાત જ નથી અને કાયદો વ્યવસ્થા એટલે જ ખતમ ગઈ છે કે ભાજપમાં છો તમે લૂંટો એટલે જ ભાજપમાં છે બધા. જુઓ, તમે ભાજપમાં રહેશો તો ફાયદામાં રહેશો, કાયદામાં રહેશો તો ફાયદામાં નહીં. ભાજપમાં રહો તો ફાયદામાં રહો, તો તમે બળાત્કાર કરીને આવો, તમે લૂંટીને આવો, તમે કોકને મરવી નાખો, કોકને મારી નાખો, કોઈની હત્યા કરી નાખો, તો તમારું કઈ વાળ વાંકું નહીં કરી શકે. આ હદ તો મને લાગે છે કે હદ થઈ ગઈ એમ. એટલે કાનૂન વ્યવસ્થા ગુજરાતની બહુ જ ખરાબ. અને તમે જુઓ, કર્મચારીઓ પાછળ પોલીસ લગાડી દીધી છે. અરે ભાઈ, કર્મચારીઓ શું ગુનો કર્યો? દરરોજ ટીંગાટોળી કરીને લઈ જાય. હું તો એમ કહું છું, જે માતા પિતા આ બાળકોની ટીંગાટોળી થાય છે ને, માતા પિતા પણ ઈચ્છે ને કે હવે હું 500 મત ભાજપને નહીં નાખવા દઉં અમારા પરિવારના, બરોબર છે? આજે તમારી મારી કોઈ છેડતી કરી હોય આપણી દીકરીની, અને પછી એને જ સગાઈ આપણા ભાઈની દીકરી આપવા માટે આવે તો ભાઈ ના પાડે છે ને કે મારી દીકરીની છેડતી કરી નાલાયકને પરણાવતા નહીં. તો જે કર્મચારીઓને ભાજપ ટીંગાટોળી કરાવડાવે છે એ કર્મચારીઓના માતા પિતાને મારી વિનંતી છે કે તમે ભાજપને 500 500 મત તોડો, કે ભાજપને મત ન આપતા. તમારા સગા સંબંધીઓને, ભાજપના કાર્યકર્તાઓને, ભાજપના તમારી બેન દીકરી ક્યાંક હશે, ભાજપના નેતાની પત્ની હશે, એને કયો ફેરવી નાખશો તમે, સરકાર ફેરવી નાખશો. મને એટલી તાકાત તમારામાં છે, પણ ખાટલે મોટી ખોટ, પ્રજા બિચારી ભોળી છે.
આભાર ઈસુદાનભાઈ, Jamawat સાથે જોડાવા માટે.
ખૂબ ખૂબ આભાર આપનો પણ.